આગામી 3 ઓક્ટોબરથી નવદુર્ગાની આરાધનાનો પવિત્ર તહેવાર એટલે કે નવરાત્રીની શરૂઆત થઈ રહી છે, ત્યારે અમદાવાદીઓમાં પણ ખૂબ જ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ગાયક કલાકાર લલિત્યાં મુનશા દ્વારા Ahmedabad ના ખેલૈયાઓ માટે અનેક નવા ગીતો પણ બનાવવામાં આવ્યા છે. લલિત્યાં મુનશા આ વખતે Ahmedabad ના ખેલૈયાઓને ડાખલા મંડળી સાહિત્યના ગીતો ઉપર ગરબે રમાડવામાં આવશે. લલિત્યાં મુનશા Ahmedabad, ગાંધીનગર, બહુચરાજી સહિત અનેક જગ્યા પર લલિત્યાં મુનશા પોતાનું પરફોર્મન્સ આપશે.
મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો. હે હે જેવો રાધાને નંદનો કિશોર, એવો મારો સાવરિયો, મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો. મા આદ્યશક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ, અને આ વખતે અમે ખૂબ સુંદર પાછી તૈયારી કરીને આવી ગયા છે. ખૂબ થનગનાટ કરાવવાના છીએ. અને ગુજરાતમાં આ વખતે હું Ahmedabad, ગાંધીનગર, મહેસાણા, બહુચરાજીના ટેમ્પલમાં, કલર્સ ગુજરાતી, ઝાયડસ કેડિલા અને સર્જન ફાઉન્ડેશન, જે ખૂબ એનજીઓનું સરસ કામ કરે છે, આ 4 પ્રોગ્રામ અહીંયા છે. 2 પ્રોગ્રામ ઇન્દોર છે, 2 પ્રોગ્રામ મુંબઈ છે, સીસીઆઈ ક્લબ અને જીઓ કન્વેન્શનમાં એનએસસીનો, અને દિલ્હી છે ગુજરાત ભવનમાં. તો અમે અમારી આખી ટીમ ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ. અને આ વખતે સંગીતમાં હું એક દાખલાની મેડલી લઈને આવી રહી છું.